ઝનાના હોસ્પિટલના થેલેસેમિયાના વોર્ડમાં વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે બાળકોને દીકરાનું ઘર વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી હસમુખભાઈ રાછ દ્વારા રમકડા અર્પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળકોને કપડાં વિતરણ પણ કરવામાં આવ્યા હતા. બાળકો સારવાર દરમિયાન પ્રવૃત્તિશીલ અને આનંદિત રહે તેવા હેતુથી આ રમકડા વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે આઠમી મે સમગ્ર દેશ અને દુનિયામાં વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવાય છે. રાજકોટની અંદર વિવેકાનંદ યુથ ક્લબ પ્રેરિત થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન સમિતિના માધ્યમથી અમે છેલ્લા લગભગ પચીસ વર્ષથી થેલેસેમિયા બાળકો અને વાલીઓને હૂંફ મળે, સમાજ એની સાથે છે એની પ્રતીતિ કરવા માટે અમે નાના મોટા અનેક કાર્યક્રમો કરતા હોઈએ છીએ. તાજેતરમાં ચિલ્ડ્રન હોસ્પિટલ નવા બનેલા જનાના હોસ્પિટલમાં શિફ્ટ થઈ છે. એ સરસ મજાનો થેલેસેમિયાના બાળકો માટેનો હોલ પણ બન્યો છે. એક સાથે છત્રીસ બાળકોનો બ્લડ ટ્રાન્સફ્યુઝન એ સરસ મજાની વ્યવસ્થા છે. અને અમારા ધ્યાન ઉપર આવ્યું કે બાળકો અહીંયા આવતા હોય, ઘણીવાર બ્લડ લેવા જાય, વાર લાગતી હોય વાલી, તો બાળકોને રમકડા એના ઉપયોગમાં આવે, એનો સમય પસાર થાય, આનંદથી એનો સમય પસાર થાય. એટલા માટે આજે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે અમારા દાતા પરિવારના હસમુખભાઈ રાજ પરિવારના સૌજન્યથી આજે બાળ હોસ્પિટલમાં રમકડા વિશ્વ થેલેસેમિયા દિવસે અર્પણ કરવામાં આવ્યા છે. બાળકોનો ખૂબ લાભ લે, સાથે સાથે બધા બાળકોને એક એક જોડી કપડાં પણ આપવામાં આવ્યા છે. આમ આજના દિવસે અમે આવો નાનો મોટો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. આજે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ માટે અમે હોસ્પિટલના સત્તાવાળાઓ, મીડિયાના પ્રતિનિધિઓ, તંત્રનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દાતા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ હોળની અંદર અમે અવારનવાર આવતા હોય બેન, બાળકો એ ઈશ્વરનું સ્વરૂપ છે, બાળકોને રમકડા ખૂબ વાલા હોય. આવો સરસ મજાનો નવો હોળ બન્યો છે, ધ્યાનમાં આવ્યું કે આવું મજાનું આપણે કંઈક કરી તો બાળકોનો ઉપયોગી થાય. આજે હસમુખભાઈ રાચના સનને પણ થેલેસેમિયા હતો. એનું ઓગણીસો નેવુંમાં જતીનનું અવસાન થયું. ત્યાંથી જતીન હસમુખભાઈ એવું નક્કી કે આ બધા જ બાળકો એ મારા જતીન છે એમ સમજીને પોતે અમારી સાથે ખૂબ સેવા, એના એના માધ્યમથી આ પ્રવૃત્તિ અમે શીખ્યા છીએ. વિશેષ અમે રસ લેતા થયા છીએ. અને અત્યારે હસમુખભાઈ અમારા ટ્રસ્ટના પણ ટ્રસ્ટી છે અને અમારી સાથે રહીને અમે આવી પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ.